અંબાજી ખાતે ગબ્બર પરિક્રમા મહોત્સવનો આજે ચોથો દિવસ. ત્રીજા દિવસે 2.60 લાખ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી. 3 દિવસમાં 6.85 લાખ કરતાં વધુ ભક્તોએ દર્શન કર્યા છે. આજે જ્યોતને ગબ્બર ઉપરથી અંબાજી મંદિરમાં લાવવામાં આવશે. એક સાથે ચાર યાત્રાનો પ્રારંભ થયો છે. જ્યોત યાત્રા, મશાલ યાત્રા, ત્રિશુલ યાત્રા અને પાલખી યાત્રા. એસડીએમ અને વહીવટદાર સિદ્ધિ વર્માએ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જય અંબેના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી આવશે. સાથે વિધાનસભાના તમામ સભ્યો અંબાજી પહોંચી ગબ્બરના દર્શન કરશે.
સમિતિ દ્વારા છેલ્લા મંદિર ટ્રસ્ટ દ્વારા અમને જે લાભ આપવામાં આવે છે માટે અંબાજી મંદિર ટ્રસ્ટનો અમે આભાર માનીએ છીએ અને સમિતિ દ્વારા જ્યોત યાત્રા 51 શક્તિપીઠમાં ફરીને પૂર્ણ કરવામાં આવશે.
જ્યોત જેવી અહીંથી રવાના થશે, આગળ વધશે એટલે માતાજીના મુખ્ય સ્વરૂપ સાથે ઊભા રહેશે. ત્યાર પછી ત્રિશુળ યાત્રાવાળા આગળ આવીને ઊભા રહેશે, આપનું પણ સ્વાગત થશે. અને ત્યાર પછી મશાલ યાત્રાવાળા તો.
આજે પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ છે અને ગત 3 દિવસની જેમ આજે આપણે પાલખી યાત્રા જે છે તેનું આયોજન કન્ટિન્યુ રાખ્યું છે. તે સિવાય આજે મશાલ યાત્રાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ત્રિશૂળ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે સિવાય અંબાજીના લોકલ ગ્રામજનો દ્વારા આજે જ્યોત યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ગબ્બરની જે અખંડ જ્યોત છે તેને નીચે લાવી તે જ્યોતને તમામ જે 51 શક્તિપીઠના મંદિરો છે ત્યાં બધે લઈ જવામાં આવી રહ્યા છે. ગત 3 દિવસની વાત કરીએ તો તમામ જે વહીવટીતંત્ર છે તેઓના પ્રયાસ થકી કોઈ પણ પ્રકારની અગવડતા વગર 3 દિવસનો મહોત્સવ સારી રીતે યોજાઈ ગયું, જેમાં 6.5 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓએ ભાગ લીધો.